છ થી બાર ઓગસ્ટ સુધી વિવિધ સંસ્કૃત સપ્તાહની ઉજવણી નર્મદા જિલ્લામાં કરાશે. ભારત સરકાર દ્વારા જાહેર કરાયેલા સંસ્કૃત સપ્તાહની ઉજવણી અંતર્ગત નર્મદા જિલ્લામાં રાજપીપળા નગરમાં આજે સંસ્કૃતિ ગૌરવ યાત્રા બે હજાર પચીસ રેલીનું ભવ્ય આયોજન રાજપીપળા ખાતે કરવામાં આવ્યું હતું. શહેરના નાગરિકો, શાળા કોલેજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા હતા. નર્મદા જિલ્લા કલેક્ટર એસ કે મોદીએ રાજપીપળા બિરસા મુંડા ચોક ખાતેથી આ યાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. કલેક્ટર મોદીના માર્ગદર્શન હેઠળ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીમતી કિરણબેન પટેલની આગેવાનીમાં આ યાત્રામાં રાજપીપળાની વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. આ રેલી બિરસા મુંડા ચોકથી શરૂ થઈ સફેદ ટાવર, રાજપીપળા નાગરિક સહકારી બેંક, હરસિદ્ધિ માતાના મંદિર, સંતોષ ચોકડી, નગરચર્યા કરી અને પસાર થઈ છેલ્લા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે સમાપ્ત થઈ. રેલીમાં બાળકો વિવિધ બેનરો અને પ્લેકાર્ડ મારફતે જ્ઞાનના અમૃત ભંડાર રૂપે પ્રથમ વેદ ઋગ્વેદ તથા તેના મંડળો, જેમાં સમાવિષ્ટ સ્તુતિરૂપ મંત્રો, ઋષાઓ અને યજ્ઞની વિધિઓનો વિગતવાર ઉલ્લેખ કરતો યજુર્વેદ સહિતના અનેક વેદ અંગે લોકોને જાણકારી આપી લોક સંદેશ પ્રસરાવી રહ્યા હતા. બાળકોએ ઋષિમુનિઓના વેશભૂષા, પોશાકથી ભારતની પ્રાચીનતમ સંસ્કૃતિને ઝલકને પ્રતિબિંબિત કરી. આજની યુવા પેઢીમાં સંસ્કૃતિ અને પરંપરાની જાગૃતિ માટે યાત્રા દરમિયાન ટેબ્લોના માધ્યમથી વૈદિક સાહિત્ય અને ભારતીય પ્રાચીન સંસ્કૃતિ, વેદ મંત્રોના જ્ઞાન, સંસ્કૃત ભાષાના શ્લોક, ગીતો, ગરબા અને વૈદિક પઠન જેવા વિવિધ પ્રદર્શનો રજૂ કરવામાં આવ્યા હતા. પ્રવૃત્તિઓ દ્વારા પ્રાચીન સંસ્કૃતિની ગૌરવમય પરંપરાઓ શાળાના વિદ્યાર્થી અને નગરજનોને પરિચિત કરવામાં આવી હતી. દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.